કેદારનાથ મંદિર નો ઇતિહાસ શું છે? કુરુક્ષેત્રની ભૂમિ પર 18 દિવસ સુધી લડાયેલું મહાભારતનું ભીષણ યુદ્ધના વિશે સૌ કોઈ જાણે છે. આ યુદ્ધમાં બધા જ સંબંધોની બલિ ચડી ગઈ, પછી તે ગુરુ શિષ્યનો સંબંધ હોય કે ભાઈ ભાઈનો કે કાકા ભત્રીજાનો. 18 દિવસ સુધી નિરંતર કુરુક્ષેત્રની ભૂમિ પર કૌરવો અને પાંડવોની સેનાથી રક્તરંજિત થઈ ગઈ હતી. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી વિજય તો અવશ્ય પાંડવોની થઈ, પરંતુ ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હતું, કારણ કે તેમણે ઘણું બધું ગુમાવી દીધું હતું. યુદ્ધ સમાપ્તિના થોડા સમય પછી જ્યારે પાંડવો શ્રી કૃષ્ણ ભગવાનની સાથે બેસીને યુદ્ધના પરિણામના પ્રભાવના વિશે ચર્ચા કરતા હતા, ત્યારે શ્રી કૃષ્ણએ પશ્ચાતાપ કરવાનું કહ્યું. આવો જાણીએ શું છે એ કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક શેર કરશો અને નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો. ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર પાંડવો પર બ્રહ્મ હત્યા, ગોત્ર હત્યા, કુલ હત્યા, ગુરુ હત્યા એમ કેટલાય પાપ ચડી ચૂક્યા હતા. તેના માટે તેનું પ્રાયશ્ચિત કરવું જરૂરી હતું. પાંડવોએ આનો ઉપાય પૂછ્યો તો ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું કે તેમને આ જ પાપોની મુક્તિ કેવલ ભગવાન ભોળેનાથ જ અપાવી શકે છે. આ પછી બધા જ પાંડવો ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા લઈને ભગવાન શંકરને મળવા માટે કાશીનગરી જાય છે. પૌરાણિક કથા અનુસાર પાંડવો દ્વારા ભગવાન શિવની શોધ શરૂ થઈ. ભગવાન શ્રી કૃષ્ણના આદેશ અનુસાર બધા જ પાંડવો ભગવાન શંકરની નગરી કાશી પહોંચ્યા. ભગવાન શંકરને પાંડવોના એમના મળવાની આવવાની સૂચના પહેલેથી જ હતી, પરંતુ તેઓ પાંડવોને મળવા ન માગતા હતા. ભગવાન શિવ પાંડવો દ્વારા કરેલા બ્રહ્મ હત્યા તથા ગોત્ર હત્યાના પાપથી અત્યધિક ક્રોધિત હતા, એટલે તેઓ પાંડવોને મળ્યા વગર જ ત્યાંથી ચાલ્યા ગયા. પાંડવોએ કાશીનગરીમાં ભગવાન શિવને દરેક જગ્યાએ શોધ્યા, પરંતુ તેઓ ન મળ્યા. એના પછી પાંડવો હિમાલયના પહાડોમાં વસેલા ઉત્તરાખંડના ગઢવાલ ક્ષેત્રમાં આવ્યા. ભગવાન શિવ પણ પાંડવોથી છુપાઈને ત્યાં આવેલા હતા. ભગવાન શિવે લીધો બળદરૂપી અવતાર, કારણ કે ગઢવાલના પહાડોમાં પાંડવોએ ભગવાન શિવને બધે જ શોધ્યા, પરંતુ તેઓ ન મળ્યા. અંતમાં મહાબલી ભીમને એક ઉપાય સૂઝ્યો અને તેમણે પોતાનું શરીર પહાડો કરતાં પણ વિશાળ બનાવી દીધું. તેમણે પોતાનો એક પગ એક પહાડી પર અને બીજો પગ બીજી પહાડી પર ટેકવી દીધો અને ગહેરાઈથી મહાદેવને શોધવા લાગ્યા. ભીમનું વિશાળકાય રૂપ જોઈને પહાડોના બધા જ પશુઓમાં હલચલ પેદા થઈ ગઈ અને અહીંથી ત્યાં ભાગવા લાગ્યા, પરંતુ એક બળદ પોતાની જગ્યા પર સ્થિર ઊભો હતો.
એ બળદ પર ભીમનું વિશાળકાય રૂપનો કોઈ પ્રભાવ ન પડ્યો. આ જોઈને ભીમ સમજી ગયા કે આ બળદ જ મહાદેવનો અવતાર છે, જે બળદનો અવતાર લઈને અહીં છુપાઈને રહે છે. મહાદેવને પણ ખબર પડી ગઈ કે ભીમે તેમને ઓળખી લીધા છે. આ જોઈને તે બળદરૂપી અવતાર ધરતીમાં સમાવા લાગ્યા. ભગવાન શિવના બળદ અવતારને ધરતીમાં સમાતા જોઈને ભીમ તેજીથી તેમની પર લપક્યા અને બળદની પીઠ પોતાના હાથથી જકડી લીધી. ભીમ દ્વારા બળદની પીઠ પોતાના હાથોમાં જકડાઈ જવાને કારણે તેઓ ત્યાં જ રહી ગયા, જ્યારે બળદના અન્ય ચાર ભાગ ઉત્તરાખંડના ચાર અન્ય સ્થળો પર નીકળ્યા. આજે એ જ સ્થળો પર અન્ય ચાર કેદાર છે. આમાં ભગવાન શિવના બળદરૂપી અવતારનું મુખ રુદ્રનાથમાં, હાથ તુંગનાથમાં, નાભી મદમહેશ્વરમાં, જટાઓ કલ્પેશ્વરમાં પ્રગટ થઈ હતી. આજ પાંચેય જગ્યાએ સંમેલિત રૂપના પંચકેદારના નામથી ઓળખવામાં આવે છે. કેદારનાથ મંદિર કોણે બનાવ્યું? ભીમ દ્વારા ભગવાન શિવના બળદ અવતારની પીઠ પકડાઈ ગયા બાદ ત્યાં જ રહી ગઈ, જ્યારે બાકીના ચાર અંગ ચાર અન્ય સ્થાન પર પ્રગટ થયા. આ પછી પાંડવોએ આ પાંચેય જગ્યા પર શિવલિંગની સ્થાપના કરી, શિવ મંદિરોના નિર્માણ કરાવ્યું. આથી ભગવાન શિવ બધા જ પાંડવો પર અધિક પ્રસન્ન થયા અને તેમના બધા જ પાપોથી તેમને મુક્ત કરી દીધા. સમયની સાથે સાથે પાંડવો દ્વારા બનાવવામાં આવેલ મંદિર જર્જર થઈ ગયું, ક્ષતિગ્રસ્ત થઈ ગયું. ભારત વર્ષમાં જ્યારે શંકરાચાર્યએ જન્મ લીધો ત્યારે એમના દ્વારા ભારત ભૂમિની પગપાળા યાત્રા કરવામાં આવી અને ચારધામની સ્થાપના કરી. શંકરાચાર્યએ તેમનું પુનઃ નિર્માણ કરાવ્યું અને તેમના અંતિમ સમયમાં આદિ શંકરાચાર્યએ આ જ મંદિર પાસે ધ્યાન લગાવીને સમાધિ લીધી. તેમની સમાધિ આજે પણ કેદારનાથ મંદિરની પાસે છે. શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.